નમસ્કાર મિત્રો, આજે આપણે થોડો નવો તમારા મગજનો વિકાસ થાય, થોડું તાર્કિકતા વધે, થોડા આપણે ગણિતમાં વિચારતા રહીએ. આવા સરસ મજાના ચોરસ આપે તમને, ઘણી જગ્યાએ ચોરસો તમને અલગ અલગ પ્રકારના આપે, આપે ને, હે કે નહીં? તમે ઘણી જગ્યાએ પેપરમાં જોયા હશે કે ભાઈ ઉપર 9 આંકડા આપી દે અને કહે કે નીચેના આ 9 ખાનામાં એવી રીતે ફિલ કરો કે જેનો સરવાળો, ઊભો સરવાળો કરો, આડો સરવાળો કરો, જેમ પણ સરવાળો, ત્રાંસો સરવાળો કરો, કોઈ પણ રીતે સરવાળો કરો, જવાબ સરખો જ આવવો જોઈએ. 1 થી 9 આંકડા માટે તમને 15 નો સરવાળો અમને બતાવ્યો તમે. હવે એવું કહે છે કે કોઈ પણ 9 આંકડા લેવાના. કેટલા આંકડા લેવાના? કોઈ પણ 9 આંકડા લેવાના, 21 થી નાના લેવાના. ચલો તો આપણે લઈએ તો કયા 9 આંકડા લઈશું ભાઈ? તો કે 21 ભાગ્યા 3 કરું એટલે 7 આવ્યો. 7 આવ્યો ને? મતલબ હું થયો તો કે 7 થી મોટા અને 7 થી નાના આંકડા લઈએ. 7 થી 6, 5, 4 અને 3. એનાથી મોટા લઈએ તો 8, 9, 10 અને 11. કેટલા આંકડા છે? 9 થઈ ગયા. કોઈ પણ 9 આંકડા કે નવે નવ આંકડા ક્રમિક હોવા જોઈએ. જો છે ક્રમિક 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ક્રમિક આંકડા હશે ને તો જ તમારો સરવાળો આડો કરો સરવાળો આડો કે ઊભો કરો સરવાળો કેવો થશે? સરખો જ જવાબ આવશે. હવે એને ગોઠવવા માટે શું કરીશું? તો એને ગોઠવવા માટે આગળ આપણે બીજા થોડા વધારાના ખાના ઉમેરી દઈએ. ચલો થોડા ખાના ગોતી દઈએ, ગોઠવી દઈએ. ચાલો બરોબર. હવે શું કરીશું? મેં તમને આગળ શીખવાડ્યું છે, આજે ફરીથી કહી દઉં. શરૂઆત કરવાની અહીંથી, આંકડા આમ ગોઠવવાના છે, ત્રાંસા. વિકર્ણ કેમ હોય એમ ત્રાંસા આંકડા ગોઠવવાના. ગોઠવીશું. પહેલો તગડો છે, ક્યાં લખીશું? 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. 11 સુધી જ છે. બીજી વસ્તુ શું કરીશું ભાઈ? તો બીજા આંકડા પણ છે તો લઈ લે. બીજા આંકડાને શું કરીશું હવે? આ ખાના ખાલી રહે ને, એ ખાનાને ક્યાંથી પૂરીશું? સચિન, આ નવડો છે અહીંયા લખી નાખો, આ પાંચડો છે એને સામે લખી નાખો, આ તગડો છે અહીંયા લખી નાખો અને આ 11 છે અહીંયા લખી નાખો. રેડી? હવે આપણે જે વધારાનું છે એને કાઢી નાખો. કયું વધારાનું કયું છે ભાઈ? આ વધારાનું છે, એને કાઢી નાખીએ.
થઈ ગયો. હવે કરો સરવાળો. 4 ને 8 12, 12 ને 9 કેટલા થયા? 12 ને 9 કેટલા થયા? 21. આવ્યો સરવાળો 21. 11 ને 7 અથવા 7 ને 3 10 ને 11 21. 11 ને 10 21. 8 ને 3 11 ને 10 21. 9 ને 7 કેટલા થાય? 16 ને 5 21. 4 ને 11 15 ને 6 21. આમ કરો જો, 7 ને 4 11 ને 10 21. આમ કરો જો, 8 ને 6, સોરી, 8 ને 7 15 ને 6 21. થઈ ગયો 21 સરવાળો. કોઈ પણ ક્રમિક સંખ્યાઓ હોય એનો સરવાળો કેટલો આપ્યો છે એ પ્રમાણે તમારા અંકો નક્કી કરીને એને પેટર્નમાં ગોઠવવાના છે.